નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવતા હોય. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકની. જીરાનો પાક આમ તો હવે પાકવાની અણી ઉપર છે. જીરામાં જે છે એ હવે જે ખર્ચો કરવાનો હતો એ કરી નાખ્યો છે. જીરું જે છે એ હવે આમ વરિયાળી એની અંદર તૈયાર થઈ ગઈ છે. હવે માત્ર જે છે એ જીરાને એ કહેવાય કે આખરી ઓપ જે છે એ અપાઈ રહ્યો એમ ગણીએ તો ગણી શકાય, કારણ કે પાણી બાણી બધું હવે બંધ થઈ ગયું. હવે એની અંદર જે છે બીજો કોઈ એવો ખર્ચો નથી. હવે જીરાને જે છે એ માત્ર જે કુદરતી વાતાવરણ જે છે એનાથી બચાવવા માટે એ કેવી રીતનું જીરું જે છે એ હવે આપણે જીરાની અંદર ધ્યાન રાખીએ તો જીરું આપણું તૈયાર થઈ જાય, એની વાત મિત્રો આજે કરવાના છે. આપણે આજે વાત કરવી છે સૌપ્રથમ જે છે એ કંપની જે કહેવાય કોર્ટેવા કંપની, અને કોર્ટેવા કંપની એટલે ખેડૂતોના મોઢે નામ છે કે ગેલેલીયો. આ ગેલેલીયો જે છે, આ ગેલેલીયો શું છે, ગેલેલીયો કેવી રીતનું કામ કરે એ સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રો દ્વારા જે ગેલેલીયો વાપરવામાં આવ્યું છે તો એ ખેડૂત શું કહે છે એમની વાત પણ આપણે સાંભળીએ. સાહેબ, આપનો પરિચય.
યસ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મોહિત ડાંગરિયા. કોર્ટેવા એગ્રી સાયન્સ તરફથી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. હવે સાહેબ, તમે જે રીતે વાત કરી તો ઘણા વર્ષોથી જે રીતે હું પણ ખેડૂતોને મુલાકાત કરતો હોઉં છું તો લગભગ મેજોરિટી ખેડૂતને ત્યાં પણ આપણે ખેતર પર જઈએ તો એ લોકો કહે છે કે અમે ગેલેલીયો જીરુમાં વાપરીએ જ છીએ અને ઘણા વર્ષોથી, અને આજની તારીખે મોટા ભાગના ખેડૂતો કે કહીએ કે ભાઈ જીરુમાં સારામાં સારી અને જો નંબર વન ફૂગનાશક હોય તો એ ખેડૂતોએ પસંદ કરેલી ગેલેલીયો છે.
બરાબર બરાબર
તો આજે આપણા કહેવાથી નહીં, ખેતર પણ બોલે છે અને ખેડૂત વર્ષોથી વાપરે છે, તો એવી શું ખાસિયત છે? તો ઘણા બધા ખેડૂતોના અનુભવ પછી, અને બીજી વસ્તુ કે આજે તમને જવું કે ગેલેલિયોનો છે ફૂગનાશક, પણ ખાલી માત્ર ફૂગનાશક નહીં, ઘણા ખેડૂતો એવું કહે કે જો તમારે સારું અને ક્વોલિટીવાળું ઉત્પાદન લેવું હોય તો ગેલેલિયોનો જીરુમાં બે વખત ઉપયોગ કરવો, પણ ક્યારે કરવો એ જરૂરી છે.
કરવો, હા બરાબર,
ફૂગનાશક તરીકે તમને બેસ્ટ રિઝલ્ટ મળશે, પણ એનો જો સાચો સમય છે કે જ્યારે તમારા પાકમાં ફૂલની અવસ્થા આવે, ગુલાબી ફૂલ દેખાય ત્યારે પ્રથમ સ્પ્રે અને ત્યારબાદ દસ પંદર દિવસ પછી બીજો સ્પ્રે. જો આ બે સ્પ્રે થાય તો એના જે મોટા બેનિફિટ છે એ કહું તમને કે જે કંપનીના ઘણા બધા અનુભવ છે, રિસર્ચ છે અને ખેડૂતોના ખેતરના અનુભવ છે, આ બંનેનું સંયોજન છે કે પહેલો ફાયદો ગેલેલીયો ફૂલ અવસ્થાએ મારવાથી પહેલું તો ગ્રીનરી સારામાં સારી આવે, છોડને રોગમુક્ત રાખે, આ બંનેને લીધે ફ્લાવરિંગ છે એ સારામાં સારું આવશે. અને ખેડૂતો એવું કહે છે કે બે સ્પ્રે ગેલેલિયોના મારવાથી જ્યારે છેલ્લે આપણે આપણું ઉત્પાદન આવે છે એનો દાણો ભરાવદાર અને એનો જે વજન છે ને સારામાં સારો થાય. અને અમુક ખેડૂતોએ અમને કીધું, ઘણા એવા ખેડૂતો કે સાહેબ બે રાઉન્ડ મારીએ ને તો જીરુનો કલર ખિસકોલી કલરનો થાય છે, જે ખેડૂતોના મુખેથી સાંભળવા મળે ત્યારે અમને ખુશી થાય કે આ એક ગેલેલીયો એક ખાલી ફૂગનાશક નહીં, પણ ખાસ અવશ્ય કહીશ કે જો સારું અને ક્વોલિટીવાળું ઉત્પાદન લેવું હોય તો અવશ્ય આ સમય એટલે કે પિસ્તાલીસ પચાસ દિવસે પહેલો પહેલો સ્પ્રે અને ત્યારબાદ દસ પંદર દિવસ પછી બે સ્પ્રે કરો તો રોગ માટે તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે, પણ એ સિવાય ઉત્પાદન અને ક્વોલિટી પણ સારામાં સારી બનશે.
બનશે. સરસ મજાની વાત મિત્રો આપણને ડાંગરિયા સાહેબ દ્વારા જે કરવામાં આવી કે ભાઈ ગેલેલીયો જે છે એ શા માટે વાપરવું જોઈએ. સાથે સાથે જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે આ ગેલેલીયો એ પણ એમની પાસેથી જાણીએ આપનો પરિચય અને ત્યારબાદ આપે આ ગેલેલીયો આમાં શા માટે વાપર્યું અને ગેલેલીયો તમે કેટલા વર્ષથી વાપરો છો અને આ ગેલેલિયોના શું રિઝલ્ટ મળે છે એ મારા ખેડૂત મિત્રોને વાત કરો. આપનું નામ,
મારું નામ મકવાણા રમેશભાઈ જાગાભાઈ, ગામ કાળાસર, તાલુકો જસદણ.
તમારો મોબાઈલ નંબર.
ત્રેસઠ પાંચ ત્રીસ છત્રીસ ચાર દસ.
હવે રમેશભાઈ ને રમેશભાઈ તમે કેટલા વર્ષથી જીરું કરો છો અને કેટલા સમયથી ગેલેલીયો વાપરો છો?
હા રમેશ. અમે જીરું તો સાહેબ સાત આઠ વર્ષથી કરવી છે.
હા હા હા
ગેલીલિયો તો ચાર પાંચ વર્ષથી સાટી જ દેવાનો, કાળી શરમી આવે કે ન આવે.
એમ. હા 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 હા
અને અમારે ખેડૂતને શું હોય કે પાણી હોય કે સુધી પાવ પાણી, એકમાં લઈ આવે એકમાં લઈ આવે એવી લાલચ હોય ને, પછી શિયાળે પાણી પાઈને આપણે કે મોખ રહે ને એમ થાય કે કાળિયો આવી જશે, તો ગેલેલીયો સિવાય એનું ઓપ્શન હોય નહીં, તો પછી શિયાળે ગેલેલિયો રાઉન્ડ મારવો પડે.
ચેક બંધ. હા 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 એમ. આ જીરું કેટલા સમયનું જીરું થયું છે? આ વર્ષે કેટલું જીરું તમે વાવ્યું છે?
આ જીરું થયું આપણે પંચોતેર દિવસનું થયું, પંચોતેર દિવસ પૂરા, ત્રીસ તારીખ થઈ ને પંચોતેર દિવસનું થયું.
પંચોતેર દિવસનું થઈ ગયું છે. હા હા. અને આ વર્ષે જીરાનું કેટલું વાવેતર કર્યું છે તમે?
જીરાનું બારક વીઘા જેવું થાય મારે.
બારક વીઘા જેવું વાવેતર કર્યું છે. જીરાની અંદર જે છે એ શરૂઆતથી કેવી ટ્રીટમેન્ટ કરી છે અને કેટલા છંટકાવ માર્યા છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
શરૂઆતથી આમાં પાયામાં આપણે ફોરજી, પરેશભાઈ જે માહિતી આપે ને એ ફોરજી ખાતર અને વરદાન બેનું મિક્સન કરીને પાયામાં રાખ્યું હતું, અને પછીના કુલ પાંચ છંટકાવ કર્યા છે.
હા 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 એમ. ગેલેલીયો આમાં અપાઈ ગયું છે?
હા, ગેલેલિયો આપ્યો એના પંદરક દિવસ જેવું થયું.
બીજો રાઉન્ડ પાછા મારવાના
હા, બીજો હવે બે ત્રણ દિવસમાં મારવો છે એકાદો.
એમ. એટલે આ ગેલેલીયો આપી દીધાથી હું ફેર દેખાય છે તમને જે છે એ આપ્યા પછી હું ફેર દેખાણો અને આ જીરાની અંદર જે છે તમે ઉપજ કેવી ધારો છો એમ કે કેટલું ઉત્પાદન છે આવું ના આવું હવા રહ્યો તો રે આવી શકે એમ?
ગેલેલિયો મારવાથી તો મને આમ લાઇટિંગમાં ને દાણો ભરાવદાર બને એવું ઘણું દેખાય છે આમાં.
એમ બરોબર છે.
હા,
રહી વાત ઉત્પાદનની, તો ઉત્પાદન તમે અંદાજે કેવું ધારો છો? દર વર્ષે કેટલું આવે છે ને દર વર્ષ કરતાં આ વર્ષે જીરામાં તો હવા છે એવું લાગે છે, તો તમને શું લાગે
આ વર્ષે જો કોઈ જાતનું કાંઈ રોગ જીવાત ન આવે તો દસક મણ જેવો વીઘે ઉતારો આવે એવું લાગે છે.
એમ?
હા,
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને રમેશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવી કે ભાઈ આ ગેલેલીયો જે છે એણે ગેલેલીયો વાપર્યું છે, વરદાન વાપર્યું છે અને હજી એકવાર જે છે એ આનો ડોઝ લેવાના છે. ખેડૂત મિત્રો, આપે જીરું વાવ્યું હોય તો ચોક્કસ જે છે, જો કે આમ કહેવાની વાત નથી, પણ છતાંય જે છે એ આપણે ભલામણ કરીએ કે અપીલ કરીએ છીએ કે તમે જે છે એ મિત્રો આ વરડાન્ટ અને ગેલેલીયો જે છે આ બેનો છંટકાવ સાથે કરી દો, જેથી કરીને જે છે એ ઉત્પાદનની અંદર તમને ખૂબ મોટો સારો ફાયદો થશે.
યસ, સારામાં સારો ફાયદો.
એડવાન્સની અંદર આપણે કહેવાય ને કે શેતતા નર સદા સુખી, એમ આપણા ખેતરમાં કાળિયું આવ્યા પછી રોગ અને શત્રુ આવતા પહેલાં ડામવાની વાત એ આપણા બધે જે છે એ કહેતા હોય છે. તો આપ પણ જે છે એ આપણે આપણા ખેતરમાં આવ્યા પહેલાં એનો ઉપયોગ જે છે તમે કરો અને તમારા પાકને જે સુરક્ષિત કરો. આવી વાત એ રમેશભાઈની અમારા સાહેબની કહેવાની થઈ. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાહેબ, આપનો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને આપ અમારા ખેડૂત મિત્રો જે છે આપની પાસે સીધો સંપર્ક કરી શકે.
તો ખેડૂત મિત્રો, તમારે કોઈ વિશેષ માહિતી જોતી હોય તો અમારો જે હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ જીરો સત્તાણું એકવીસ. ફરીથી રિપીટ કરું, અઠ્ઠાણું બે ચુમ્માલીસ જીરો સત્તાણું એકવીસ.
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને જીરાના પાકની ગેલેલીયો વિશેની માહિતી એ મિત્રો તમે મેળવી શકો છો. ભાઈ રમેશભાઈનો નંબર પણ તમને આપ્યો છે, જે ખેડૂતોનો સીધો નંબર છે, એમનો પણ તમે અનુભવ લઈ અને એમનો પણ પણ તમે માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખેડૂત સુધી જે છે એ ભોગવા માટે એ મિત્રો આપ જે અમારા વિડીયો જે છે એ જોઈ રહ્યા છો અને ખેડૂતો સુધી જે છે એ પહોંચાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે એ બદલ આપ ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.